રામ રામ ભાઈઓ, આજે જો આપણે પારા બાંધવા જઈએ. કાલે બાંધ્યા પણ એનો બ્લોગ કોઈ બનાવ્યો નથી. આપણા ખેતરમાં બાંધી નાખ્યા કાલે. આ જો આખા ટ્રેક્ટરમાં નીચે બાંધેલો તરફાત, પાછળ પણ બાંધેલ હે. અને આ છે પતરો પારા કર્યા વાળો. આગળ મોરપગા અને ખાતર વવાય અને આ પતરાથી ખાલી આ એક ટ્રેક્ટરથી પારા નાખશું. બીજો ટ્રેક્ટર આપણો પીળો એલ ટી ગયો છે, એ મોરપગા હાકે આગળ અને ખાતર વાવે છે ખેતરે. આપણે જઈએ ને પારા નાખવાના છે હવે. તો હાલો આગળ ખેતરે જઈને બતાવું તમને કે કેવો પારો થાય છે, કેમ કેમ થાય છે. ઈ જો ભાઈઓ, પારા બાંધવાનું કામકાજ ચાલુ છે. હું ટ્રેક્ટર આપણો એલટી આગળ ખાતર વાવે છે. આપણે લાવ લાવ પારા કરતા જઈએ જેમાં ખાતર વવાઈ ગયું એમાં. આ જો એંડા આ રીતના નમતા આવે છે, પણ એ લારો લાર ભાગીદાર ઊભા કરતા આવે છે અને ઊભા ન કરે તો થઈ જાય એમ હે, એટલા મોટા નથી. પણ જો નહીં ને વરસાદ વરસાદ આવી જાય ને તો નમેલા નમેલા રહી જાય, વજન વધી જશે એના કારણે એના કારણે ઊભા કરતા આવે છે. આ રીતનું કામકાજ ચાલુ છે આપણો. હાલો હવે આગળ બતાવું કેટલો ટાઈમ લાગે, શું આ તે. બાકી પારો જુઓ કેવો થાય, એક નંબર પારો થાય, કામકાજ થાય મસ્ત. હાલો આગળ બતાવું તમને બ્લોગમાં. જો ભાઈઓ, એકદમ બાજુ બાજુમાં એ ટ્રેક્ટર પહેલા ગેરમાં હાલે છે અને આપણો હાલે ત્રીજા મીડિયમમાં. આપણી ગતિ વધી જાય એના કરતા. જો કેવા એરંડા હે કમેન્ટ કરજો. અને હવે આપણા ડેલી બ્લોગ ચાલુ જ રહેશે, ખેતીને લગતા અને ટ્રેક્ટરના લગતા. કેવા તમને બ્લોગ ગમે એ કોમેન્ટ કરજો, તો આપણે એ ટાઈપને જ નાખી વીડિયો. આખો તરી જો બાંધેલો, આ રીતનો પારો બને. આ છે આપણી જુવાર. જો ભાઈઓ, કામકાજ ચાલુ છે. આ એરંડા કેટલા નમતા જાય મોટા. અગિયાર ને અઢાર થઈ છે. ટ્રેક્ટર બે ભેગા ચાલે જો. અને ગરમી ફૂલ થતી હતી તો આપણે પંખો ચાલુ રાખ્યો. અવાજ આવતો હશે કદાચ એનો, મારો અવાજ નહીં સંભળાતો પંખાને લીધે. બાકી પારો મસ્ત બનતો આવે. લારો લાર ઊભા કરતા આવે ને તો જો પરે એના મસ્ત ઊભા થઈ ગયા છે. બાકી આ હાઈટ ઘણી છે ને એના કારણે નમે તો છે. આ હાલે તો બીજો ટ્રેક્ટર. હાલો આગળ બતાવું કેટલા વાગે પૂરો થઈ જાય. જો આપણે આ ટ્રેક્ટરથી આપણી હતા, બે સાઈડ ખેડ મળતી નથી એટલે પછી આપણે રાખી દીધો એ ટ્રેક્ટરને. અત્યારે ત્રણ ચાર ઉથલું વરી જાય પછી પાછો આપણે એ મહિન્દ્રાને ચાલુ કરશું. જો મોરપકા હાલતા આવે, ખાતર હોવા તો આવે. મોરપકાથી ખેડ થઈ જાય અને ખડ પણ નીકળી જાય. છે નહીં ભલે ખડ તો નીકળી જાય. આ આપણી મકડી અહીંયા એંડા મથરા આવી ગયા વચ્ચે ગાવ અહીંયા રેતીનો ભાગ છે.